આવા સંકેત મળે તો સમજો ભગવાન તમારી જોડે છે. એક સાચા ભક્ત અને ભગવાન વચ્ચે ઊંડો સંબંધ હોય છે. જે રીતે એક પિતા પોતાના બાળકોની દેખરેખ કરે છે અને પ્રેમ કરે છે, આમ તો ભગવાનને પણ પોતાના ભક્તોની ચિંતા હોય છે. તેઓ પોતાના સાચા ભક્તને દુઃખી નથી કરતા અને જ્યારે તેઓ એકલા હોય છે તો કોઈને કોઈ રૂપથી તેઓ એમની મદદ કરે છે. આપણને ઘણી પૌરાણિક કથાઓમાં પણ સાંભળવા મળે છે અને વાંચવા પણ મળે છે કે ભક્તો અને ભગવાન વચ્ચે પ્રેમ, વિશ્વાસ, સમર્પણ અને આત્મસમર્પણનો ઊંડો સંબંધ હોય છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન જ્યારે પોતાના ભક્તોને યાદ કરે તો અમુક સંકેત જરૂર આપે છે. અંદરથી અનુભૂતિ થવી, અંદરથી કંઈક એવો અહેસાસ હોય છે અને ઘણી વખત આપણને સપનામાં પણ એવું લાગે છે કે પ્રભુ આપણને યાદ કરી રહ્યા છે. તો ચાલો જાણીએ કે કયા સંકેત છે જેનાથી આપણે જાણી શકીએ છીએ કે ભગવાન આપણી જોડે છે અને ભગવાન આપણને યાદ કરે છે. એક, મનમાં ભજવું. જ્યારે તમે તમારા ભગવાનની પૂજા કરો છો અને તેમને પ્રેમ કરો છો ત્યારે તેમની ભક્તિ તમારા હૃદયમાં છે. તે સમયે તમે ખૂબ ખુશ થાઓ છો. તે ખૂબ જ ખુશ થવું એક સંકેત છે કે ભગવાન તમારી સાથે છે. બે, મનમાં શાંતિનો અનુભવ. ઘણી વખત એવું બને છે જ્યારે કોઈ કારણ વગર મનમાં ખુશી થાય છે, આપણે અંદરથી ખુશ હોઈએ છીએ. આ આનંદની અનુભૂતિ કહે છે કે ભગવાન પોતાના ભક્તોને યાદ કરી રહ્યા છે. ત્રણ, જ્યારે તમને ભગવાન સારા લાગે છે. એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિને પ્રભુ પસંદ આવે છે ત્યારે ભક્તને ભગવાન પસંદ કરવા લાગે છે. આવી સ્થિતિમાં તમે તેમની ભક્તિમાં ખોવાઈ જવા માંડો છો. આ સૂચવે છે કે ભગવાન તમને યાદ કરે છે. ચાર, મન વ્યાકુળ થવું. ઘણીવાર વ્યસ્ત હોવા છતાં તમને મંદિરે જવાનું મન થાય છે. તમારું મન ભગવાનને જોવા માટે ઝંખે છે. કહેવાય છે કે આ ચિંતા ત્યારે પણ થાય છે જ્યારે તમારો ભગવાન તમને યાદ કરે છે.
મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ભગવાન તમારી જોડે છે કે નહીં એ જાણવા માટે આ માહિતી તમને ઉપયોગી થાય. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટમાં જણાવી શકો છો. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.